ગુજરાતમાં હીટવેવનો રાઉન્ડ ગઈકાલથી શરૂ થઈ ગયો છે અને અનેક એવી જગ્યાએ તાપમાનનો પારો છે તે વધારે ને વધારે ઊંચો ગયો છે, પરંતુ ક્યાંક ગુજરાતમાં આ જ હીટવેવ છે તે વધી શકે છે તેવી શક્યતા છે અને આને જ લઈને ગુજરાતના અનેક એવા જિલ્લાઓમાં યલો એલર્ટ છે તેને પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલું જ નહીં, paresh goswamiએ આ દરેક વાતને લઈને શું આગાહી કરી હતી તેના વિશે જ આજના વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ હીટવેવનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. એવું પણ ક્યાંક આપણે સાંભળ્યું હતું કે આ હીટવેવ છે તે લગભગ 30 એપ્રિલની આસપાસ સુધી ચાલવાની છે, પરંતુ જો વાત કરવામાં આવે કે ગુજરાતના કયા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો જે પ્રમાણે આપણે ગઈકાલની વાત કરી હતી, ગઈકાલે પણ બનાસકાંઠા તેની સાથે કચ્છ છે તે છેલ્લા ઘણા દિવસથી હીટવેવમાં છે. એટલું જ નહીં, જો આજના દિવસની વાત કરવામાં આવે તો ફરી એક વખત કચ્છ છે તેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને એની સાથે બનાસકાંઠા છે ત્યાં પણ ક્યાંક યલો એલર્ટ છે એવું દેખાઈ રહ્યું છે. વાત કરવામાં આવે બાકીના જિલ્લાઓની તો ક્યાંક અત્યારે હાલ બાકીના જિલ્લાઓમાં એટલી બધી ગરમી દેખાઈ નથી રહી, પરંતુ જો વાત કરવામાં આવે તાપમાનના પારા વિશેની તો ક્યાંક અત્યારે હાલ બફારો છે તે પણ એટલો વધ્યો છે અને દરેક જિલ્લામાં અત્યારે હાલ તાપમાનનો પારો છે તે વધારે ને વધારે ઊંચો ગયો છે. ખાસ કરીને કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ હીટવેવની આગાહી આપવામાં આવી છે અને કચ્છ સહિત અનેક એવા જિલ્લાઓ છે કે જેમાં હજી પણ વધારે તાપમાનનો પારો ઊંચો જઈ શકે છે તેવી પણ ક્યાંક આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા તો હીટવેવને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે 20 એપ્રિલ 2025 સુધીના હવામાનની, જેની અંદર ખાસ કરીને ગરમી, ઉકળાટ અને જે આપણે હીટવેવનો નવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એના વિશે પણ વાત કરવાની છે. અને અરબ સાગરની અંદર જે એન્ટી સાયક્લોન છે એ કેવી રીતે ગુજરાત ઉપર પ્રભાવ પાડી રહ્યું છે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, આમ તો આજે 15 એપ્રિલ છે અને આપણે જે પ્રમાણે વાત કરી હતી કે 15 એપ્રિલથી આપણે 2025ના ચોમાસાના વાર્ષિક કાર્યક્રમો આપવાની શરૂઆત કરશું. જોકે એ શરૂઆત હવે આપણે આવતીકાલથી એટલે કે 24 કલાક લેટ કરી રહ્યા છે, આવતીકાલથી આપણે એ માહિતી છે આપવાનું ચાલુ કરશું. આજે જે 20 તારીખ સુધીના હવામાનની વાત કરવાની છે એમાં સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે જે રીતે આપણે આ સમય દરમિયાન એટલે કે માર્ચ, એપ્રિલ, મે મહિનો છે, આ દરમિયાન જે અરબ સાગર છે એની અંદર એન્ટી સાયક્લોન હોય છે. જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતું હોય છે, જ્યારે એન્ટી સાયક્લોન છે એ ઘડિયાળની દિશામાં ફરતું હોય છે. જ્યારે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જે હવાઓ ફરે છે ત્યારે લો પ્રેશર સિસ્ટમ બનતી હોય છે. પણ જ્યારે એન્ટી સાયક્લોન એટલે કે ઘડિયાળની દિશામાં હવાઓ સમુદ્રની અંદર ફરે તો હાઈ પ્રેશર બનતું હોય છે અને હાઈ પ્રેશરને કારણે વાદળો છે વિખાઈ જતા હોય છે. અને ગુજરાત ઉપર જે અત્યારે પવન આવી રહ્યા છે એ એન્ટી સાયક્લોનને કારણે સૂકા પવન આવી રહ્યા છે અને આ પવનો છે એ 20 તારીખ સુધી આ રીતે જ આવવાના છે. જોકે એન્ટી સાયક્લોન છે એ 20 તારીખ પછી પણ એ તો ત્યાં કન્ટિન્યુ જ રહેવાનું છે, પણ અત્યારે જે પવનો આવી રહ્યા છે એ પવનો છે એ થોડાક સૂકા એટલે કે ગરમી ઉકળાટવાળું પવન વાતાવરણ છે એ 20 તારીખ સુધી આપણે કન્ટિન્યુ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને જે સૌરાષ્ટ્ર અને કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, દરિયાઈ કાંઠાથી લઈને 50થી 70 કિલોમીટરના એરિયા છે એ તમામ વિસ્તારની અંદર ઉકળાટનું પ્રમાણ છે એ આવતીકાલે 16 તારીખથી વધી જશે અને 20 તારીખ સુધી ઉકળાટ છે એ કન્ટિન્યુ જોવા મળશે. એ સાથે આપણે બીજી વાત કરવાની છે કે એ જે સૂકા પવનો આવી રહ્યા છે એને કારણે જે પવનની સ્પીડ છે એમાં પણ વધારો જોવા મળશે. જો કે આપણે જે પ્રમાણે એક આગાહી આપી હતી એમ કે 11થી 15 એપ્રિલનું જે સેશન છે એ દરમિયાન પવનની ઝડપ વધશે, એમાં વધારો પણ થયો છે. હજુ પણ આ પવનની જે ઝડપ છે એ કન્ટિન્યુ રહેશે. બની શકે કે અત્યારે જે 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે એમાં હજી પણ કદાચ 5 પોઈન્ટનો વધારો થઈ શકે છે, એટલે કે 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ પવનની થઈ શકે છે, 5 પોઈન્ટ વધી શકે છે. આવનારા 5 દિવસ હજુ પણ પવનની ઝડપ છે એ વધેલી રહેશે અને પવન છે એ એકદમ 25થી લઈને 30 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતાઓ છે. અને એ પવન પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આ ઝડપ વધારે રહેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હવે પવનની સ્પીડમાં સામાન્ય ઘટાડો થશે. એ સાથે જે રીતે આપણે 11થી 15 તારીખ દરમિયાન હીટવેવમાંથી રાહત મળી હતી, તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો, પણ હવે આજે 15 તારીખથી ફરીથી પાછું તાપમાન ઉંચકાયું છે અને હજુ 20 તારીખ સુધી આ તાપમાન આપણે ઊંચું જ જોવા મળશે. જોકે 20 તારીખ પછી પણ તાપમાનમાંથી રાહત મળવાની કોઈ સંભાવનાઓ નથી, પણ ખાસ કરીને 20 તારીખ સુધીની વાત કરવા જઈએ તો એવરેજ ગુજરાતનું તાપમાન છે એ 41થી લઈને 44 ડિગ્રી અને આઇસોલેટેડ એરિયાની અંદર 45 ડિગ્રી સુધી જોવા મળી શકે છે. એટલે આવનારા 5 દિવસ છે તેમાં આપણે હીટવેવનો રાઉન્ડ જોવા મળશે અને તાપમાન છે તે ખૂબ ઊંચું જશે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલી વિસ્તારો એવા છે કે એમાં લગભગ 44 ડિગ્રી પ્લસ પણ તાપમાન થઈ શકે છે. 44.5થી લઈ અને 45 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી શકે. બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં પણ એવરેજ 41થી લઈને 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન નોંધાશે. એ સાથે કચ્છના વિસ્તારો છે એમાં પણ એવરેજ તાપમાન ઊંચું રહેશે. જોકે કચ્છના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના ભાગોની અંદર થોડુંક તાપમાન કદાચ નીચું રહે 1થી 2 ડિગ્રી, બાકી ઓલ ઓવર તાપમાન ઊંચું રહેશે. અને કચ્છની અંદર પણ ભુજ, ભચાઉ અને કંડલા જેવા વિસ્તારો છે એની અંદર આપણે 44 અથવા તો તેનાથી પણ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં પણ મુખ્યત્વે તાપમાન ઊંચું જ રહેવાનું છે, પણ સૌથી વધારે અસર છે ઈડર, હિંમતનગર, મહેસાણા, પાટણ અને પ્રાંતિજ જેવા વિસ્તારોની અંદર જોવા મળે, ત્યાં તાપમાન 45 ડિગ્રી સુધી જાય તેવી શક્યતાઓ છે. અને મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, વિરમગામ, સાણંદ સહિતના વિસ્તારો છે, આણંદ, નડિયાદ સુધીના વિસ્તારો છે, તમામ વિસ્તારો મધ્ય ગુજરાતના છે, એમાં પણ એવરેજ તાપમાન 43થી લઈને 45 ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો 20 તારીખ સુધી પવનની ઝડપ વધારે રહેશે, દરિયાકાંઠા વિસ્તારોની અંદર ગરમીને ઉકળાટ જેવો માહોલ જોવા મળશે અને એવરેજ તાપમાન છે તે ખૂબ ઊંચું રહેવાનું છે. અને આ જે ઊંચું તાપમાન રહેવાનું છે, કેમ કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાનું છે.
જેથી કરીને ખાસ દરેક મિત્રોએ કાળજી રાખવાની. જે આપણે એપ્રિલ મહિનાના પ્રથમ અઠવાડિયામાં જે હીટવેવનો રાઉન્ડ હતો એના કરતાં પણ આકરો હીટવેવનો રાઉન્ડ છે એ હવે આપણે આવનારા 5થી 7 દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું એ પ્રમાણે કે હવે જે ગુજરાત છે તે વધારે ને વધારે ગરમીમાં શેકાય તેવી શક્યતા છે અને હવે હીટવેવનો નવો રાઉન્ડ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને ફક્ત 2 દિવસ જ નહીં પરંતુ હજી પણ આગામી દિવસોમાં ક્યાંક રેડ એલર્ટ છે એ પણ જાહેર થઈ શકે છે તેવી પણ ક્યાંક તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.